આજના દશેરાના પર્વએ વિશ્વ હિન્દુ પરિષદ સુરત વિભાગ અને દુર્ગા વાહિની દ્વારા પાવન શસ્ત્ર પૂજન તથા ત્રિશુલ દીક્ષા સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદની મહિલા કાર્યકરો જોડાવા પામી હતી. નવરાત્રિના પર્વ એટલે ભક્તિ તથા શક્તિની આરાધનાના પર્વ. નવરાત્રિ દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની સુરત વિભાગ દ્વારા દુર્ગાષ્ટમી ઉત્સવ નિમિત્તે શસ્ત્ર પૂજન તથા હિન્દુ યુવતીઓની ભવ્ય ત્રિશુલ દીક્ષા સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ભક્તિ અને શક્તિના અનોખા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદની મહિલા કાર્યકરો જોડાઈ હતી.
આજે આપણે સૌ હમણાં જ જોયું, સુરત મહાનગરની અંદર ભવ્ય ત્રિશુલ દીક્ષાનો કાર્યક્રમ આયોજિત થયો હતો, જેમાં સમગ્ર મહાનગરમાંથી બસો દીકરીઓએ ત્રિશુલ ધારણ કર્યું. શા માટે ત્રિશુલ ધારણ કરવું જોઈએ? હમણાં જ આપણે નવરાત્રિ પર્વ ઉજવ્યું છે. નવ નવ દિવસ સુધી માની શક્તિની ઉપાસના કરી છે, આરાધના કરી છે, મા દુર્ગાના નવ સ્વરૂપની આપણે પૂજા કરી છે. અને તેમ છતાં સૌથી મોટી વિટંબના એ છે કે આપણા દેશની અંદર દરેક ગામની અંદર, દરેક નગરની અંદર નાની નાની દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, એનું શોષણ થાય છે, એની સાથે અભદ્ર વ્યવહાર થાય છે અને સાથે સાથે એ અકાળે મૃત્યુને ભેટે છે. અને આવી દર્દનાક ઘટનાઓ જોઈને દુર્ગા વાહિનીએ આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરેલું છે. નવ નવ દિવસ સુધી અમે શસ્ત્રના પૂજનની સાથે સાથે વિજયાદશમીનો વિજયનો પર્વ મનાવી રહ્યા છીએ. વિજયનો પર્વ એટલે આપણે સૌ જાણીએ છીએ આસુરી શક્તિ ઉપર સુરી શક્તિનો વિજય, અધર્મ ઉપર ધર્મનો વિજય. અને મને વિશ્વાસ છે કે આ ધારણ કરેલ ત્રિશુલ ધારણ કરેલ મારી નાની નાની દીકરીઓ, યુવાન બહેનો જ્યારે પણ પોતપોતાના સમાજની અંદર અગ્રેસર થશે, સક્રિય થશે, ત્યારે સાક્ષાત મા દુર્ગાના સ્વરૂપે અનાચારી, દુરાચારી, અત્યાચારી પ્રવૃત્તિઓનો સમૂળ નાશ કરશે. કારણ કે એણે પ્રણ લીધું છે કે હું ધર્મ અને પોતાના દેશની સુરક્ષા માટે તન મન ધન સર્વસ્વ અર્પણ કરીશ. એ હેતુથી આજનો આ કાર્યક્રમ યોજેલ હતો. જય શ્રી રામ.
આ વીએચપીના દુર્ગા વાહિની દ્વારા યોજાયેલા શસ્ત્ર પૂજન અને ત્રિશુલ દીક્ષા સમારોહ સફળ રહેવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.